જૂનાગઢ જિલ્લામાં કેદીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા. સર્કલ 1ના 40થી વધુ કેદીઓ હડતાલ પર ઉતરતા દોડધામ. અનિરુદ્ધસિંહ જાડેજાને સુવિધા આપવાના મુદ્દે હડતાલ કર્યાનો આરોપ. કેદીએ ભૂખ હડતાલની ચીમકી આપ્યાનો જેલ અધિક્ષકનો દાવો. કેદીઓની ગેરવ્યાજબી માગણીઓ હોવાનો જેલ અધિક્ષકનો દાવો. કેદીઓની માગ મુજબ જેલમાં અગરબત્તી પરનો પ્રતિબંધ હટાવાયો. સલામતીના કારણે માચીસ પર હતો પ્રતિબંધ. અગરબત્તી પરનો પ્રતિબંધ આસ્થાને લઈ હટાવ્યો. અનિરુદ્ધસિંહ જાડેજાને નિયમ મુજબ જ મળે છે જેલમાં સુવિધા. અનિરુદ્ધસિંહને અલગ રાખવાનો નિર્ણય સલામતી માટે તેવું જેલ અધિક્ષકે કહ્યું છે. કેદીઓના સુવિધા આપવાના આરોપને જેલ અધિક્ષકે ગણાવ્યા પાયાવિહોણા.
અમુક કેદીઓની માંગણી એવી હતી કે આ જેલમાં 250 કેદી, 265 કેદીની ક્ષમતા છે, એની સામે અત્યારે 545 કે 540 જેવું કેદીનું ઓવરક્રાઉડિંગ છે. હવે દરેક કેદીને અમે અલગ અલગ યાર્ડમાં રાખવામાં આવે છે, તો અમુક કેદીઓ એવું ઈચ્છતા હોય કે અમને બીજા યાર્ડમાં મૂકવામાં આવે, અમને બીજા યાર્ડમાં જવા દેવામાં આવે, પણ ખરેખર શિસ્ત સલામતીના કારણોસર અમે એ બેન્ડ કરવામાં આવેલું છે, કારણ કે નિયમો મુજબ એક કેદી બીજા કેદીમાં યાર્ડમાં જઈ શકે નહીં.